બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક વખત એક મહાત્માજી પોતે એક મંદિરની અંદર રહેતા હતા. એ મંદિરની અંદર દર અઠવાડિયે એકવાર, એટલે કે રવિવારે, ત્યાં એ પોતે જે નગરજનો હોય એ બધાને બોલાવી અને બધાને એ સત્સંગ કરાવતા હતા. એક વખત દસ વર્ષના બાળકને પ્રશ્ન પૂછવાની ઈચ્છા થઈ, એટલે ચાલુ સત્સંગની અંદર પેલા બાળકે કહ્યું કે હે મહાત્માજી, તમે મને ભગવાનના દર્શન કરાવશો? ત્યારે એ મહાત્માજીએ કહ્યું કે બેટા, અત્યારે સત્સંગ ચાલે છે, આ સત્સંગ પૂરો થાય એટલે તમારે મને મળવું અને મારી પાસે સમય માગવો કે હે મહાત્માજી, હું આપને મળી શકું? અને મળી શકું તો કયા સમય મળી શકું? આવો વિવેક રાખવો એમ કહ્યું. એટલે પેલા જે બાળક હતો એ બાળકને સમજાઈ ગયું કે મહાત્માજી પાસે એ સમય માગવાનો, એમને પ્રશ્ન પૂછવાનો. એટલે સત્સંગ પૂરો થયો પછી મહાત્માજી પાસે ગયો પેલો બાળક અને હાથ જોડીને કહ્યું કે હે ગુરુજી, તમે મને સમય આપશો? એટલે ગુરુજીએ કહ્યું કે બેટા બોલ, તારો પ્રશ્ન શું છે? એટલે આ જે દીકરો હતો એણે કીધું કે ગુરુજી, તમે મને ભગવાનના દર્શન કરાવશો? ત્યારે પેલા ગુરુજી હતા એમણે કહ્યું કે હા બેટા, તું કાલે સવારે સાત વાગે એ મારી પાસે આવજે, હું તને ભગવાનના દર્શન કરાવીશ. એટલે પેલો જે બાળક હતો એ બાળક આ ગુરુજી પાસે આવે છે. એટલે ગુરુજીએ કહ્યું કે ચાલ, આપણે આ જે નગર છે એની અંદર થઈ, નગરની અંદરથી પસાર થઈ અને આપણે આગળ જવાનું છે. એટલે ગુરુજી અને પેલો જે બાળક હતો એ પોતે નગરની અંદર થઈને બહાર નીકળ્યા. એટલે આ ગુરુજી પાસે એક મોટો ઝોલો હતો.
એની અંદર બધી વસ્તુઓ મૂકેલી હતી. એટલે પેલા ગુરુએ પેલા શિષ્યને એટલે બાળકને કહ્યું કે બેટા, આ મારી પાસે થેલો છે, ઝોલો છે, એ ઝોલો તો માથે મૂકી દે અને આપણે ચાલતા ચાલતા જઈએ, કારણ કે સાધુ તો ચાલતા ભલા. આ ગુરુજી પેલા શિષ્યને કહ્યું. એટલે શિષ્યએ પોતે જે ઝોલો હતો એ માથે મૂક્યો અને પછી ચાલવા લાગ્યો. ખૂબ ચાલ્યા, ખૂબ ચાલ્યા. થોડા ચાલ થોડું ચાલ્યા પછી આ બાળક થાકી ગયો એટલે કહે કે ગુરુજી, હજુ આપણે કેટલે દૂર જવાનું છે? એટલે ફરીથી આ ગુરુજીએ કહ્યું કે હજુ ઘણું બધું ચાલવાનું છે. વળી પાછું થોડુંક ચાલ્યા અને પાછો જે બાળક હતો એ થાકી ગયો. એટલે બાળકે કહ્યું કે ગુરુજી, હજુ કેટલું ચાલવાનું? એટલે આ ગુરુજીએ કહ્યું કે જો સામે દેખાય છે ને ડુંગર, તો બોલે હા, એ તો પાવાગઢ છે. તો કે હા, એ પાવાગઢ ઉપર ચડવાનું છે અને ચડી અને પછી ઉતરવાનું છે માતાજીના દર્શન કરીને. આવું આ ગુરુજી પેલા બાળકને કહ્યું. એટલે બાળક એ ત્યાં ને ત્યાં એ સ્થિર થઈ ગયું અને ગુરુજીને કહ્યું કે ગુરુજી, આ જે મને તમે ઝોલો આપ્યો છે એની અંદર શું છે? ત્યારે ગુરુજીએ કહ્યું કે બેટા, એની અંદર જે વસ્તુ ભરેલી છે ઝોલાની અંદર એ આમ તો નકામી છે, કોઈ કામની નથી. બોલે એમ? તો કે હા. તો જે પેલા શિષ્ય હતા એમણે કહ્યું કે ગુરુજી, તો હું આ થેલાની અંદર જે કંઈ ચીજ વસ્તુઓ છે તે હું ફેંકી દઉં? ત્યારે પેલા ગુરુજીએ કહ્યું કે બેટા, તને ફાવે તેમ કર. તને જો એમ લાગે કે મારે ફેંકી દેવી છે તો ફેંકી દે. તને એમ લાગે કે મારે આ ઝોલો લઈને પાવાગઢ ઉપર ચડવું છે અને પછી હું નીચે ઉતરીશ, બોલે એમ? તો કે હા. એટલે પેલો જે બાળક હતો એ એની અંદર ઝોલાની અંદર જે કંઈ ચીજ વસ્તુઓ હતી એ એક એક ચીજ વસ્તુઓ પોતાની માથા ઉપરથી ઝોલાની અંદર લઈને અને ફેંકવા માંડ્યો. તો તેની અંદરથી જે નકામી વસ્તુઓ હતી એ બધી ફેંકવા માંડ્યો. એની અંદર કોઈ કામની વસ્તુ નહોતી. એટલે એ ઝોલાની અંદરથી બધી વસ્તુઓ ફેંકાઈ ગઈ. પછી પેલો જે બાળક હતો શિષ્ય, એના માથેથી જે બોજ હતો, વજન, એ ઓછું થઈ ગયું. એટલે ગુરુજીને કહ્યું કે હાશ, મને આનંદ થઈ ગયો. ગુરુજી એમ કહ્યું. પેલા બાળકે ગુરુજીને કહ્યું. એટલે પેલા ગુરુજીએ કહ્યું કે બસ બેટા, તને હવે ભગવાનના દર્શન થઈ ગયા, તું હવે પાછો ચાલ. એટલે બાળક એ પોતે મોં ઉપર ઓગળી મૂકી અને ખૂબ વિચાર કરવા લાગ્યો કે ગુરુજી, મને ભગવાનના દર્શન થઈ ગયા. ત્યારે ગુરુજીએ કહ્યું શિષ્યને કે હા બેટા, તને ચોક્કસ ભગવાનના દર્શન થઈ ગયા, હવે ચાલ આપણે પાછા જવાનું છે. એટલે આ જે ગુરુજી હતા એ પેલા બાળકને પાછા લઈને આવે છે પોતાના મંદિરની અંદર કે જ્યાં એ તેઓ પોતે સત્સંગ કરતા હતા. અને પછી બાળકને કહે છે કે બેટા, આ દુનિયાના લોકો પોતાના માથા ઉપર અઢળક બોજો લઈને ફરે છે. એ શું છે? સાંસારિક બોજો છે. અને એના ટેન્શનની અંદર અતિશય બોજો એ પોતે લઈને ફરતા હોવાથી એ ઘણા બધા દુઃખી થાય અને એમને હાશ એટલે કે આનંદ જેવી એ અનુભૂતિ થતી નથી. બોલે એમ તો કે હા. એટલે તને ભગવાનના દર્શન થઈ ગયા, ગુરુજી આ શિષ્યને કહ્યું. એટલે કહ્યું છે ભાગવતની અંદર, બોલે શું? સચ્ચિદાનંદ રૂપાય વિશ્વસ્પતે તે હવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ રૂપાય, જે આનંદ જે છે એ ભગવાનનો આવે એટલે તમને સુખ અને આનંદ થતો રહે. પરંતુ જે માણસો જે ચિંતા કરે છે, સાંસારિક જીવો જે પોતાના માથા ઉપર બોજો રાખે છે, એ બોજો જે ભગવાનના ચરણોની અંદર સમર્પિત કરી દે ને તો એમને અતિશય આનંદ અને ભગવાન મેળવ્યાનું એમને સુખ મળે. કારણ કે એ પોતે બોજાથી એ દુઃખી થતા હોય. જે ભગવાન પોતાની આંગળી ઉપર ગોવર્ધન પર્વતને ઊંચો કરી શકે છે, એ ભગવાન તમારા જ ઉપર જે ટેન્શન, ચિંતાઓ, સંસારિક જે બોજો છે એ હળવો ના કરી શકે? કરી શકે ચોક્કસ. પરંતુ આજનો માનવ પોતાના મસ્તક ઉપર અનંત ઘણી જવાબદારીઓ પોતે લઈને ફરે છે. એ બધી જ જવાબદારીઓ જો ભગવાનના ચરણોની અંદર સુપ્રત કરી દે ને તો એ ભગવાનને ચિંતા થાય કે આ જે ભક્ત છે એ તમામ એનો બોજો એ મારા ચરણોની અંદર સમર્પિત કરી દે છે, એટલે હું તેનો વાળ વાંકો થવા નહીં દઉં. આમ એ ભગવાન એ કહે છે. અને ખરેખર જો ભગવાનને આપણા જે બોજો છે એ સુપ્રત કરીશું તો ભગવાન એ તમામ બોજો એ ઉઠાવી લે છે. પરંતુ પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ વિશ્વાસથી જો આપણે આપણા જે બોજા છે એ ભગવાનના ચરણોની અંદર સમર્પિત કરીશું તો અતિશય આનંદ અને સુખનો અહેસાસ થશે. પરંતુ આજે જો લાખ કમાતા હોય એને વિચાર આવે, બોલે શું બે લાખ કમાવું તો હું સુખી થાઉં. પરંતુ એ જે કંઈ ચિંતા છે તે ભગવાનના ચરણોની અંદર સમર્પિત કરી દેવાની અને હંમેશના માટે કાર્ય કરતા રહેશું તો ખરેખર એ ભગવાનને ચિંતા થશે અને ભગવાન એ આપણને આગળ વધવા માટે પ્રેરણા કરશે. પરંતુ ક્યારે? જ્યારે એ કર્મ સાથે આપણે ભગવાનને જોડી દઈશું ત્યારે. જેમ તીર હોય એની આગળ લીંબુ ખોસવામાં આવે અને તીર મારવામાં આવે તો આગળ ને આગળ, આગળ ને આગળ શું જતું દેખાય આપણને? લીંબુ જતું દેખાય. એમ દરેક કાર્યની અંદર ભગવાનને આગળ ધરીશું તો ભગવાન એ આપણા કાર્યોની અંદર જરૂર સફળતા આપશે અને આપ સૌને સુખી કરશે. માટે આપણે પણ આપણો જે બોજો છે એ ભગવાનના ચરણોની અંદર સમર્પિત કરી આનંદિત રહીએ અને અનંત ગણું સુખ ભોગવી શકીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ ગઈ.